આ પાર્ટીમાં મળતું નથી મેણા ખાવા પડે ગાયું ખાવી પડે ચાર પૈસાના સરકારી માણસ અમુક હોય કેટલાક બધા એવાય નથી અમુક ખાર મારા બેટા ભાજપના ખોળા બે ને કર્યા કરે છે

માણસો છે પણ ઘોરી ક્યુ કરે અમારે અમે ભાઈ અમે હું પાપ કર્યા છે અમે કોનું લઈ લીધું કોનું પડાવી લીધું કોનું ખાઈ કે અમે હું ભ્રષ્ટાચાર કર્યો અમે ક્યાં ગામ ને દબાવ્યું અમે ક્યાં કોઈ ગાળ દીધી કે તમે અમારી સામે ઘોરી ક્યુ કરો ઘોરી ક્યુ એટલે કરે છે પેલા ભાજપ વાળા દોરડું ઝાલેલું છે એટલે અમે વાતે બેઠા છે કે બે હાજર હેક્ટેરી માં તમે જો થોડું થોડું અમારું બટન દાબો તો ઢીલું પડે ને એટલે બળો લઈને વાહ થવાનું છે અને તમારા સિવાય થાય એમ નથી તમારા સિવાય કેમ કે એમ અમે ગાય માં જીવન વાટે દેવી દોરું ઢીલું પડે આપણે દોરું તમારાથી ઢીલું પડે છે આ વિસાવદર વાળા ઘણું કોણું કરીને આપ્યું છે હવે પેલા જેવું હા ઘણી વાર હું બોલું ખબર છોકરો હોય એથી ભાંગતું હોય એટલે બા કોણું કરી આપે સવાય જાય જલ્દી એમ વિસાવદર વાળા થોડું કોણું કરી નાખ્યું છે બાકી નહીં તમે સંભાળી લો તો સારી વાત છે મારી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે તમને વિનંતી છે

સુધી ગુજરાત બન્યું ત્યારથી લઈને ત્રીસ વર્ષ કોંગ્રેસ ની સરકાર આવી કોંગ્રેસ ની સરકાર ને હવા ભરાઈ ગઈ ગોળીઓ મારી પરિવર્તન પરિવર્તન થયું થયું પૂરા થઈ ગયા છે પાછી સરકાર માં હવા ભરાઈ ગઈ છે પાછું બધું વિસાવદર થી ચાલુ છે એટલે એ બધું ભગવાન સંકેત તમે સમજો બધું વિશા પાછું ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા સરકાર ને હવા

બ્રિજરાજભાઈ સોલંકી કેવડું મોટું કામ કરી રહ્યા છે અત્યારે લડાઈ ચલાવી રહ્યા છે બધા જ સમાજના યુવાનો ભણેલા માણસો ખરેખર જેને કઈ ખબર પડતી હોય હવે અભણ નેતા તો હું થાય જો વાત કરી દઉં કે અમારી આ હિંમત છે અમારી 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 આ આ આ છે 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 હવે કઈ બાકી હોય તો અમે ઈ લઈ મૂકી દઈએ આણું પાત્ર મૂકી દઈ જનતા જોઈ લે જોઈ લે તો કવા હાલે એમ છે કે નહીં

તમે હમણાં બોલતા એનું બહુ મહત્વ છે અત્યારે ભાજપના રાજમાં આમ નું કોઈ સાંભળે એમ નથી દવા બીજે તો એ કોઈ સાંભળે એમ નથી પોલીસ ફરિયાદ લખવા તૈયાર નથી ગુજરી ગયેલા માણાની પણ આવી જે ગામમાં સભા થઈ હોય આમ આદમી પાર્ટી વાળા આવે ને એમાં અમે આવી તો એક કેમેરો આય બીજો કેમેરો આ ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો સાતમો આઠમો નવ દસ ને અગિયાર જણા રેકોર્ડિંગ કરે છે આ મારી નજર સામે બાકીના નથી ગણતો આ અગિયાર અગિયાર જણા વિડીયો બનાવે છે લાઈવય હોય અને સાદો વિડીયો હોય કાલે વોટ્સએપમાં નાખે કદાચ તો લાઈવ વાળા હોય છે હવે લાઈવ વાળા હોય

પણ આ સભામાં હું બોલું છું ને એટલે ઓઈલી બાજુ મીંદડા એમ હરવા કાન કરીને સાંભળતા છે હવે એ સમયે બધું જોતા હોય કા હું બોલ્યો અને જનતાએ હું એની વાહે પ્રતિભાવ આપ્યો હવે હું તમને એમ બોલું બોલો ભાઈઓ આ ભાજપ વાળા ખોટા છે ને અને તમે ધીમે ના એટલે ઓલો મીંદડો મોજમાં આવી જાય હું તમને એ પૂછું રૂજી જાય ફાટી જાય એવું લાગે વાણી ચૂંટણી માં અત્યારે બધા સાંભળતા છે હું મળ્યું આમ તો ધારા સિદ્ધિ નો મળે પણ અત્યારે જોતા છે ગોપાલ નીકાલી અમારા મલક માં હું બની ગયો એમાં તમારો હોકારો વિયો જાય તમારો પડકારો વિયો જાય તમારી પીડા એના સુધી પહોંચી જાય એટલે હું પૂછું ને એનો જવાબ આપવાનો મજબૂતી છે કેમ કે બધું ને જાય છે અત્યારે ડાયરેક્ટ કોણ રાખી છે આ સભા પૂરી એટલે વાત પૂરી પછી બોલજો એટલે કોઈ સાંભળે તો આપણને ખબર હોય મંગળવારે લારી આવશે એટલે ગામમાં આટો મારી થોડું ઘણું પ્લાસ્ટિક ને લોઢ પત્તા ન હોય કોકમાં ડેલાનો ખીરો કાઢ લેવાનો ભંગાર ની ભાઈ ડાળીયા મળે એમ આ વખતે તલાટી મંત્રી આપણી વાત સાંભળવા તૈયાર નથી મામલતદાર વાત સાંભળવા તૈયાર નથી સાંભળવા આખું સરકારી તંત્ર સાંભળવા તૈયાર નથી ગામનો તાલુકા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી ગામનો જિલ્લા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી ધારાસભ્ય સાંભળવા તૈયાર નથી અને તમે ધારાસભ્યને બહુ બીહ મારો પ્રેશર માં કે તું આવજે આવતી ચૂંટણી માં તો જો એ ધારાસભ્ય ન્યાયની સરકાર ને કહેવા જાય તો એનું કોઈ સાંભળે નહીં આખી પીડા આ રીતની છે આપણું કોઈ સાંભળે એમ નથી ને એનું કોઈ સાંભળેમ નથી કરવાનું હું

છે બધું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કરતા એવા સમયે કોંગ્રેસ વાળા ભાજપના કાંટે મને હરાવવા માટે શાયોના હોટલ રૂપિયા વેચતા હતા તો તમે એમની માનસિકતા જુઓ કે ગુજરાત આખું મને જીતાડવા માગે અને કોંગ્રેસ મને હરાવવા માટે થઈ પૈસા વેચતો હતો પૈસા ભાજપ વાળાના હતા મેં લાઈવ વિડીયો કરી લગભગ તમારી સુધી વાત પહોંચી કે ન પહોંચી કેવા ધંધા કર્યા પણ ભગવાન નો માથે હાથ પડી ગયો તો એ ચૂંટણી માં અમારી ઉપર એટલે અમારી લાજ રાખી લીધી બધાએ ઘીના ઠામમાં ઘી પડી ગયું અને બધું ઠેકાણે પડી ગયું છે એ વાતની રાજીપો અત્યારે આખા ગુજરાતને થઈ રહ્યો છે કે હારું જો જીતી ગયો પણ મિત્રો આઈથી આગળ જવાનું છે આપણી સમસ્યાઓનો પાર નથી આપણે રહ્યા ગામડાના માણસ આપણી પાસે વધુ વધુ બે વાત હોય કા ઘરની જમીન હોય કા કોકની ભાગવી રાખી હોય સૌથી વધુ આપણે આપણી આ વ્યવસ્થા આરે જોડાણ પછી કોકને પાનનો ગલ્લો હોય કોક રિક્ષા કે કોક કપડા સીવે છે કોક પાડાઠી કરે છે ઈ નાની નાની વાત છે મોટો વિશાળ વર્ગ જે છે આપણો ગામડાઓનો એમાંય કાઠિયાવાડનો એ કા પોતાની ખેતી કરે છે કા કોક ના પણ મૂળ બધા ખેતી હારે જોડાયેલા આપણે માણસો છીએ આપણે ગામડાના માણસો છીએ આપણે ભોળા અને સહજ માણસો છીએ પણ આજ આ ભાજપ ના રાજ માં આપણી ઈજ્જત શું ગામડાનો નાનો માણસ મામલતદાર ઓફિસે જાય તો કોઈ આપણો ભાવ પૂછવા તૈયાર નથી આપણો ગામ નો પૂછે પાણી નું નો પૂછે બેહવા નું નો પૂછે નામે નો પૂછે અને હાફો કરે એવા વર્તા આપણી સામે કરવા માટે જેના આવ્યા છો રોજ ગાડા આવ્યા છો પ્રાંતમાં જાઓ મામલતદારમાં જાઓ ટીડીઓમાં જાઓ પાણી પુરવઠામાં જાઓ વીજળી વિભાગમાં જાઓ કે નો કરે નારાયણ પોલીસનું કામ પડે પોલીસમાં જાઓ કે બેંકમાં જાઓ આપણને ગામડાના માણસને ક્યાંય હારો અનુભવ ન થતો બધા આપણને ઓશિયાળા કરે છે મારી વાત સાચી છે ખોટી છે અને એટલી મોટી સમસ્યાઓ છે કે સમસ્યાનું વજન થઈ સમસ્યા નું આપું પ્રાંતમાં આપું મામલતદાર માં આપવું પેઢીઓ અમારા આવે ઓલામાં આવે ઓલામ અમારા આવે આનામાં આવે છેલ્લે પછી એમ કેવું પડે આપણે કોઈ નામ નથી આવતા એ માણમ નહીં આવતા હોય બધાના ઘરે થેલીઓ ભરેલી છે કાગળિયાની જમીનના પ્રશ્નો રસ્તાના પ્રશ્નો ખેતરે જવાના માર્ગના પ્રશ્નો થાંભલાના પ્રશ્નો લાઈટના ગામના રોડના પ્રશ્નો બેંકના પ્રશ્નો છે કે નહીં બધાના ઘરમાં એક એક બબબે થેલી વજન ઉપર પ્રશ્નો છે આપણી જિંદગીમાં એક બે મહિનાથી એમ દાંત વાળો મોઢું લઈ કે દાંત કાઢવાનો ગાડો મળતો નથી એક મિનિટ જ કે હું કાઈ બોલ્યો

ઊંધું થઈ ગયું નકર પેલા ભાજપ વાળા કાયમ આમ કુકડા જેવા થી ફરતા હોય ને આમ ગાલ કાઢી ગયા હોય મજા મજા કરતા પબ્લિક ના ગાલ અંદર ગઈ આવી ગયા હોય વર્ષો થી આવું હાલ પણ આ વિસાવદર ની ચૂંટણી કઈક ઈશ્વર નો સંકેત છે નહીતર હું હું છું હું તો બહુ નાનો માણસ છું આ અમારો અહીંયા ટીમલી ગામ છે સાવર કુંડલા વાળાને વધારે ખબર હોય ગુરુજી ના કારણે અમારા નિર્દોષાનંદજી મહારાજ એનો બહુ કુંડલામાં ખૂબ બધો સત્સંગ છે અને અમારા ગામમાં મંદિર છે મોટું હોસ્પિટલ વાળું હવે એવા હતા નાના એવા ગામમાં હું જન્મો ખેતી મજૂરી કરતા માણસો છીએ આપણને રાજકારણ આવડે નહીં અમારી પેઢીઓમાં કોઈ ગામનો સભ્ય નથી બન્યો પંચાયતનો આ હું પહેલો એવો માણસ છું જે રાજકારણમાં આવ્યો પાર્ટીનો પ્રદેશ પ્રમુખ બન્યો એક ચૂંટણી હારી ગયો પાછો ધારાસભ્ય બન્યો તો અમારી જેવા નાના માણસોને એવડી મોટી તક મળી છે એ ભગવાનનો કંઈક સંકેત છે કંઈક નવા જૂની થવાની છે એવો ઈશારો ભગવાનનો ગણાય

ચોથા દિવસથી થી હવ હવ ના કામે લાગે આ મને પેલું એવું સૌભાગ્ય મળ્યું છે કે મત ગણતરી પૂરી થઈ એના બે મહિના પૂરા થઈ ગયા ઉપર અઠવાડિયું વયું ગયું તો એવો ને એવો હરખા ગુજરાતમાં છે લોકો ખુશ જ છે નકરી મજા જ આવ્યા કરે છે અને મજા વધતી જાય છે નકરી મજા વધતી જાય છે આવું કામ થાય છે આવું એટલા માટે થાય છે કે હવે લોકોને એકાશા બંદહારી કે કાય ક થાહે કાય ક હવે થાહે ઈ આશા બંદહારી એટલે લોકો ખુશ થયા લોકોનામાં હિંમત આવી બોલવાની એટલે લોકો ખુશ થયા લોકોમાં આત્મવિશ્વાસ વધ્યો એટલે લોકો ખુશ થયા આ વર્ષો સુધી ભાજપ પાર્ટીએ દમ દબણ અને ડંડાથી સરકાર ચલાવી દરેક માણસને દબાવી દેવાનો દરેક માણસને ડરાવવાનો અને જે ડરે નહીં દબાય નહીં એની ઉપર પોલીસનો દંડો મારવાનો કેસ થાય જેલમાં પૂરી દે ખોટી રીતે હેરાન કરે જેલમાં રાખે દાદ દબાણને દંડાથી ત્રીસ વર્ષ સુધી સરકાર ચલાવી અને જનતા ડરી ગઈ જનતા દબાઈ ગઈ જનતાને પોલીસની બીક લાગી એટલે જનતા ન બોલે એ વાત તો સમજ્યા ધારાસભ્ય ડંડાના દબાણથી પક્ષ પલટો કરીને રવાના થવા લાગ્યા જનતા તો બીકમાં ન બોલે પણ હું પેલો એવો માણસ છું મેં ચૂંટણી ની પહેલા કીધું તું કે આખા દેશની ભાજપ પાર્ટીમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયન ડરાવે તો અમે જોઈએ તમે કેવી બતાવો છો

જેવો હાનો કાળ મેં પાણો આવ્યો લે લઈ ના લ્યો કાઈ આવ્યો એવા મોટો લઈ બે મહિના થી પરસ પર કાઈ તો મોદી સાડે આવું પડ્યું કાય હોક ભાગવા કાઈ હોક ભાગવા આવ્યા કેમ બે મહિના થઈ ગયા હજુ એક વાર અમિત શાહે આવશે લગભગ દશામ ભેળવા હાટવા પડ્યા કેમ કે ધંધા એવા કર્યા છે વર્ષ બે હાજર સત્યાવીસ માં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે અને તેની તૈયારી અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે આમ આદમી પાર્ટી દ્વારા અત્યારથી જ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને આ અભિયાન થકી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં આપના નેતાઓ સભા ગજવી રહ્યા છે તેવામાં ગઈકાલે વિસાવદરના ધારાસભ્યએ સાવરકુંડલામાં સભા ગજવી હતી અને આ દરમિયાન તેમણે ભાજપ અને કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા તેમણે સંબોધનમાં કહ્યું કે ભાજપ ધમકી અને પોલીસના દંડાથી સરકાર ચલાવે છે જનતા તો બીવે છે પણ ધારાસભ્ય પણ દબાય છે અને પક્ષ પલટો કરવા લાગ્યા છે સાથે જ તેમણે ચેલેન્જ આપી છે કે ભાજપની તાકાત હોય તો ગોપાલ ઇટાલિયાને ડરાવી બતાવે આમ ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની ચૂંટણીને યાદ કરીને ભાજપ અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા આ પ્રકારના અહેવાલ સમાચાર સાથે ફરી મળીશું નમસ્કાર વૈષ્ણવજન तेने कहिए जे पीड़ पर आई जाना